ભાવનગર શહેરમાં તાજિયા જુલુસ દરમિયાન કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા. મુસ્લિમ બિરાદરોના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં ભાવનગર શહેરમાંથી આકર્ષક અને કલાત્મક એકસો સત્યાવીસ જેટલા તાજિયા જુલુસો શનિવારે શહાદતની રાત્રે નીકળ્યા હતા. આ તમામ તાજિયા તેમના રાબેતા મુજબના રૂટ ઉપર આખી રાત શહેર જિલ્લાના મુખ્ય માર્ગો પર ફર્યા હતા. તેમજ રવિવારે મોહરમની દસમી તારીખે યોમે આશુરાના દિવસે તમામ તાજિયા મોડી સાંજે તેમના તખત ઉપરથી નીકળ્યા હતા અને રાબેતા મુજબના રૂટ પર રાત્રિના તેના સમય મુજબ દસ કલાકે તાજિયા જુલુસો સંપન્ન થયા હતા. આ તાજિયા જુલુસમાં હિન્દુ, મુસ્લિમ તમામ જ્ઞાતિ અને સમાજના શ્રદ્ધાળુ લોકો આસ્થાભેર જોડાયા હતા અને તાજિયાના દીદાર કર્યા હતા અને માનતાઓ પણ ઉતારી દુઆઓ કરી હતી. આ વેળાએ કોમી એકતા, ભાઈચારા અને એખલાસનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર જિલ્લાઓમાં સુલેહ અને શાંતિપૂર્વક મોહરમ પર્વ સંપન્ન થયો હતો. તાજિયા રૂટ ઉપર ઠેર ઠેર સબીલ એ હુસેન બનાવી શ્રદ્ધાળુ લોકોએ ઠંડા પાણી, શરબત, દૂધ, કોલ્ડ્રિંક અને ન્યાઝનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેરના પાંત્રીસ ઉપરાંત વરતેજ ચાર, ઘોઘા તેર, વેળાવદર એક, મહુવા તાજિયા ટાઉન એકત્રીસ, તળાજા સાત, મહુવા ગ્રામ ચાર, ખુટવડા નવ, બગદાણા એક, પાલીતાણા ટાઉન ત્રણ, પાલીતાણા રૂરલ ત્રણ, જેસર એક, ગારિયાધાર ત્રણ, સિહોર પાંચ, વલભીપુર ત્રણ તેમજ ઉમરાળા ચાર સહિત સમગ્ર શહેર જિલ્લામાંથી કુલ એકસો સત્યાવીસ જેટલા મુખ્ય તાજિયા જુલુસો નીકળ્યા હતા. શહેર જિલ્લામાં તાજિયા જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભાવનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ તથા ભાવનગર પોલીસ વડા doctor Harshad Patel, city D Y S P R R Singhav તેમજ મસમોટા પોલીસ કાફલા સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ ગોઠવાયું હતું. તેમજ ભાવનગર મહાનગરપાલિકા, પીજીવીસીએલ, પીડબ્લ્યુડી, આરોગ્ય વિભાગ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓએ સરાહનીય કામગીરી બજાવી હતી.